નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four News. અમદાવાદના પ્રગતિનગરમાં કાર ચાલકે ચાર લોકોને અડફેટે લીધા હોવાની વાત સામે આવી છે. કાર ચાલક નશામાં હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે.
પ્રગતિનગરમાં કાર ચાલક નશામાં હોવાથી અકસ્માત કર્યો હોવાની વાત સામે આવી છે, જેમાં નશામાં ધૂત યુવકને પોલીસે દારૂની બોટલ સાથે ઝડપ્યો હોવાની પણ વાત આવી છે. કાર ચાલક નશામાં હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે, તો સ્થાનિકોએ કારના કાચ તોડી નાખ્યા છે. પ્રગતિનગરના રૂપાલ પાર્ક નજીક લક્ષ્મી ડેરી પાસે આ ઘટના બની હોવાની વાત સામે આવી છે, તો પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. રસ્તામાં લોકો વાહન લઈને જઈ રહ્યા હતા, તે દરમિયાન ફૂલ સ્પીડમાં કાર ચાલકે ચાર લોકોને અડફેટે લીધા હોવાની વાત છે, તો કારમાંથી દારૂની બોટલ પણ મળી આવી છે. પોલીસે કાર ચાલકની અટકાયત કરી છે અને તેને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો છે. તો પ્રથમ વખત નેશનલ હાઈવે ઓથોરિટી સામે ગુનો નોંધવાની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી હતી. તારીખ સત્યાવીસ ફેબ્રુઆરીએ સોલા બ્રિજ પર વહેલી સવારે પાર્ક કરેલી ટ્રક પાછળ કાર ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતમાં કાર ચાલકનું મોત પણ નીપજ્યું હતું. આ અકસ્માત થયો ત્યારે બ્રિજ પરની સ્ટ્રીટ લાઇટ બંધ હાલતમાં હતી. બંધ લાઇટના કારણે અકસ્માતના કેસમાં એનએચએઆઈ સામે કાર્યવાહી કરવામાં આવી હતી. બંધ લાઇટના કારણે ટ્રક ન દેખાતા કાર ઘૂસી હતી.